સિલ્ક સાડીઓના ખૂબ જ સરસ સરસ આર્ટિકલ્સ જોવા મળી જશે. જો તમને લાઇટ કલર જોઈતા હોય એ પણ આપણા પાસે છે, ડાર્ક કલર વેરાયટીઝ જોઈતી હોય ને તે પણ આપણા પાસે મળી જશે. આખું ઓર્ગેન્ઝાનું અંદર લાઈક આર્ટિકલ રહેવાનું છે, જ્યાં તમને આપણે વાત કરીએ ને તો ગોલ્ડન વિવિંગનું વર્ક જોવા મળી જશે. પલ્લુની વાત કરું, ખૂબ જ સરસ પલ્લુ પણ છે અહીંયા. આઠસો રૂપિયાના સ્ટાર્ટિંગમાં હું તમારા માટે આ ટાઈપની પ્રોડક્ટ લાવી છું. પ્યોર સિલ્ક સાડી રહેવાની છે અને વાત કરું ને તો ખૂબ જ સરસ પર્પલ એટલે જાંબુડિયો કલર રહેવાનો છે. ઓર્ગેન્ઝા ફેબ્રિક બેઝ રહેવાનું છે. આખું મલ્ટી કલરનું આર્ટિકલ છે, વિથ સિરોસ્કી વર્ક રહેશે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હવે વાત કરું ને તો હવે લગ્ન પ્રસંગોની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે અને મોન્સૂન લાવ્યું છે ખૂબ જ સરસ સરસ ફેસ્ટિવલ્સનું આપણે સિઝન, બરાબર? અને આપણે ફેસ્ટિવલ્સની વાત કરું ને તો ફેસ્ટિવલના અંદર આવશે લાઈક રક્ષાબંધન થઈ ગયું, પછી આપણે વાત કરું જન્માષ્ટમી જેવું ઓકેશન થઈ ગયું કે પછી ઓકેશન થઈ ગયું આપણે ગણેશ ચતુર્થીનું, અને આપણા બધાનું ફેવરેટ નવરાત્રી પણ આવવાનું છે હવે. તો તો આટલા બધા ફેસ્ટિવલ્સ આવવાના છે તો આપણે કલેક્શનની વાત કરું ને તો કલેક્શનની ડિમાન્ડ વધી જતી હોય છે અને એ પણ કેવા ટાઈપના સાડીઝની ડિમાન્ડ વધશે અને વાત કરું તો લહેંગા ચોળીની ડિમાન્ડ વધશે, જેને આપણે ઘાઘરા ચોળી કહેતા હોઈએ છીએ, તો એ બધા કલેક્શનની ડિમાન્ડ વધી જતી હોય છે. અને એવા જ કલેક્શન હું આજના વિડીયોના અંદર લાવી છું, જ્યાં તમને જે છે સિલ્ક સાડીઓના ખૂબ જ સરસ સરસ આર્ટિકલ્સ જોવા મળી જશે. જો તમને લાઇટ કલર જોઈતા હોય એ પણ આપણા પાસે છે, ડાર્ક કલર વેરાયટીઝ જોઈતી હોય ને તે પણ આપણા પાસે મળી જશે મિત્રો. અને લાઈક ફેબ્રિકની વાત કરીએ તો ઓર્ગેન્ઝા ફેબ્રિક થઈ ગયું, ડોલા સિલ્ક થઈ ગયું, ચંદેરી કોટન તેવા જેવા બધા ટાઈપના અહીંયા તમને આર્ટિકલ્સ મળવાના છે. આ તમે જોઈ શકો છો, આખું ઓર્ગેન્ઝાનું અંદર લાઈક આર્ટિકલ રહેવાનું છે, જ્યાં તમને આપણે વાત કરીએ ને તો ગોલ્ડન વિવિંગનું વર્ક જોવા મળી જશે. પલ્લુની વાત કરું, ખૂબ જ સરસ પલ્લુ પણ છે અહીંયા વિથ આપણે ટસલ્સ. ટસલ્સ ની વાત કરું લાઈક ઝાલર ટાઈપની લેસ પણ કહી શકીએ આપણે. કસ્ટમર્સ જોઈ શકો છો, બધાથી વધારે કસ્ટમર છે ને તમને સિલ્ક સાડીના કાઉન્ટર પર જોવા મળી જશે, કારણ કે હવે વધવાની તો આની ડિમાન્ડ છે, એટલા માટે કસ્ટમર્સ જે છે તે શું રાખશે, લાઈક વાત કરું તો દુકાનદારો વધારે પ્રોડક્ટ આની જ રાખવાના છે, એટલા માટે અહીંયા ભીડ તો જોવા મળવાની છે. અને ઇવન ભીડ સાથે સાથે તમને સ્ટોક પણ ભરપૂર જોવા મળી જશે મિત્રો. આ જોઈ શકો છો, બધો સ્ટોક છે ને સિલ્ક સાડીનો છે અને એ પણ hundred percent pure silk saree રહેવાની છે. જે માર્કેટમાં બારથી તેર હજારની વેચાતી હોય ને તે જ સિલ્ક સાડી તમને અહીંયા બે થી ત્રણ હજારના અંદર મળી જશે. એટલે વાત કરું તો ડિસ્કાઉન્ટેબલ પ્રોડક્ટ નથી, મેન્યુફેક્ચરિંગ કંપની છે ને એટલા માટે આટલી અફોર્ડેબલ પ્રાઇસ અહીંયા તમને મળી જશે.
અને હા, એક વસ્તુ કહું, આપણા ત્યાં વેપારીઓથી લઈને હોલસેલર બધા લોકો જોડાઈ શકે છે. લાઈક દલાલ લોકો પણ અહીંયાથી પ્રોડક્ટ લઈને જાય છે, કારણ કે અજમેરા ફેશન જે છે ને બત્રીસ વર્ષ ઓલ્ડ એજ કંપની છે મિત્રો. અજમેરા ફેશન જે છે ને બહુ જ વધારે ટ્રસ્ટેબલ કંપની છે, બત્રીસ વર્ષ જૂની કંપની છે, જ્યાં તમને ઓલ ટાઈપ ઓફ પ્રોડક્ટ એક જ જગ્યાએ મળી જશે. લાઈક વાત કરું લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેરનું અહીંયા ઘણું બધું કલેક્શન છે, થાઉઝન્ડ પ્લસ ઓફ વેરાયટીઝ મળી જશે. તો ચાલો આપણે વેરાયટી પર આવીએ. ખૂબ જ સરસ હું તમને ફર્સ્ટ આર્ટિકલ બતાવવાની છું, જે આપણે રહેવાનું છે સિલ્ક સાડીનું આર્ટિકલ. અને આ બધી પ્રોડક્ટ જે છે ને તે કેટલાની મળશે ખબર? ખાલી આઠસો રૂપિયાથી સ્ટાર્ટિંગમાં મળવાની છે. હા, સાચું સાંભળો છો, આઠસો રૂપિયાના સ્ટાર્ટિંગમાં હું તમારા માટે આ ટાઈપની પ્રોડક્ટ લાવી છું. પ્યોર સિલ્ક સાડી રહેવાની છે અને વાત કરું ને તો ખૂબ જ સરસ પર્પલ એટલે જાંબુડિયો કલર રહેવાનો છે. અને આ ટાઈપનો કલર જે છે ને બધા લોકોને ગમતો હોય છે. લાઈક ઓલ્ડ એજ વુમન લઈ લો કે પછી યંગ જનરેશન લઈ લો, બધા લોકોને આ ટાઈપના કલેક્શન ગમતા હોય છે. ખૂબ જ સરસ આના અંદર તમને જરીનું વર્ક જોવા મળી જશે અને ખૂબ જ સરસ પલ્લુ છે મિત્રો. પલ્લુ ખૂબ જ વધારે હેવી છે અને આખી સાડીમાં તમને આવા ટાઈપની બોર્ડર જોવા મળી જશે. ધૂપછાવ કલર રહેવાનો છે. આખી સાડીના અંદર તમને થોડા થોડા ફ્લાવર જોવા મળી જશે મિત્રો. અને જો આ લાઈક કસ્ટમર અહીંયા તમને ભીડ જોવા મળશે. કસ્ટમર વિઝિટ કરે છે, શોપિંગ કરે છે, તો એકવાર તમે પણ વિઝિટ તો કરી જુઓ મિત્રો. કસ્ટમર્સ આટલા બધા આવે છે તો કઈ તો ખાસ વસ્તુ હશે, કંઈક તો ખાસ કલેક્શન હશે, કઈ તો ખાસ વાત હશે ને ત્યારે તો આવતા હોય ને. એટલા માટે વિઝિટ માટે એડ્રેસ રહેશે Surana one zero one Sahara Darwaja પર અજમેરા ફેશન જોવા મળી જશે, જ્યાં તમને ઓલ ટાઈપ ઓફ વેરાયટીઝ મળશે, એ પણ એક જ જગ્યાએ મિત્રો. અને વાત કરીએ તો સુરત રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે છે અને આપણા પાસે પિકઅપ ડ્રોપની પણ સર્વિસીસ છે મિત્રો. એટલે કોઈ જે છે આપણા ગ્રાહક બંધુ અધર સ્ટેટ કે અધર સિટીઝથી બિલોંગ કરતા હોય ને તે પણ ઇઝીલી વિઝિટ કરીને કલેક્શન લઈ જઈ શકે છે. અને આપણો કોઈ પણ દલાલ, કોઈ પણ બ્રોકર તમને માર્કેટના અંદર જોવા મળશે નહીં. એટલે શોપિંગ કરવી હજી પણ ઇઝી થઈ ગયું છે, બિઝનેસ કરવું હજી પણ ઇઝી અને સહેલું થઈ ગયું છે. તો એકવાર વિઝિટ જરૂરથી કરી દેજો. એડ્રેસ મેં જણાવી દીધો છે અને ડિસ્ક્રિપ્શનના અંદર પણ હું એડ્રેસ એકવાર મેન્શન કરાવી દઈશ. આપણા પાસે ઓનલાઈન પરચેસિંગનો પણ ઓપ્શન અવેલેબલ છે મિત્રો. જો તમે બીજા સ્ટેટથી બિલોંગ કરતા હોય ને તો ઇઝીલી વિડીયો કોલના થ્રુ પરચેસિંગ કરી શકો છો, કે કોઈ પણ કલેક્શન અહીંયા તમને સારું લાગ્યું હોય ને તો આનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરી શકો છો સ્ક્રીન પર આપેલા નંબર પર. આ જુઓ, આ ટાઈપના તમને ડાર્ક કલર વેરાયટીઝ જોઈતી હોય ને આપણા પાસે ડાર્ક કલર વેરાયટીઝ પણ છે. અને ગુજરાતીઓને તો લાઈક ડિઝાઇન કલર કલેક્શન વધારે ગમતા હોય છે, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી તો સિલ્ક સાડી એટલે ઘણી ડિસાઇન લુક આપતું હોય છે. તો ખૂબ જ સરસ આ આર્ટિકલ છે જે આપણે લગ્ન વગેરેના અંદર ઇઝીલી વેર કરી શકાય, કે પ્રસંગ થઈ ગયો કોઈ પણ ઘરમાં ત્યાંમાં પણ ઇઝીલી વેર કરી શકાય તેવા ટાઈપના કલેક્શન રહેવાનું છે. આ જુઓ, ખૂબ જ સરસ મોરલાનું આખું આના અંદર વિવિંગનું વર્ક જોવા મળી જશે. આના અંદર તમને કલર્સ જોઈતા હોય તો આપણા પાસે કલર્સ પણ ઘણા બધા અવેલેબલ છે. આ ટાઈપના તમને કલર્સ પણ જોવા મળી જશે. અને ઇફ જો તમને લાઇટ કલર વેરાયટીઝ જોઈતી હોય ને તો આપણા પાસે લાઇટ કલર વેરાયટીઝ પણ છે, જે આ ટાઈપના રહેવાના છે. આ જુઓ, આ ટાઈપની લાઇટ કલર વેરાયટીઝ પણ મળી જશે. ખૂબ જ સરસ પેરોટ ગ્રીન કલરનો આર્ટિકલ રહેવાનો છે અને આ આર્ટિકલ તો હું ગેરંટી આપીને કહું છું, તમે તમારી શોપના અંદર મૂકશો ને તરત જ વેચાઈ જશે, કારણ કે ગુજરાતીઓના ફેવરેટ આર્ટિકલ્સ છે બધા. આ જેવો ઓર્ગેન્ઝા ફેબ્રિક બેઝ રહેવાનું છે, આખું મલ્ટી કલરનું આર્ટિકલ છે, વિથ સિરોસ્કી વર્ક રહેશે. અને આની આપણે વાત કરું ને, કેટલોગ આર્ટિકલ છે વિથ બોક્સ પેકેજિંગ. આનો પલ્લુ જુઓ કેટલો સરસ છે. અને આપણે વાત કરું વેર કર્યા બાદ લુક કેવો આવશે, આ ટાઈપનો આવશે. કલર વેરાયટીઝ જોઈ શકો છો, ઘણો બધા કલર ઓપ્શન મળી જશે. અને અંદર અંદર ફેશન જુઓ, આપણે ફેશનેબલ સાડી વેર કરી છે. મરાઠી જોઈતી હોય તો આ મરાઠી સાડી આ ટાઈપની લાગશે વેર કર્યા બાદ. અને વાત કરું ગુજરાતી સાડીને તો આ જુઓ કેટલું સરસ લુક આવે છે. બધાથી વધારે ગુજરાતી સાડી સરસ લાગશે આ સાડી પહેરો તો. અને આપણે વાત કરું કે તમને લહેરિયામાં જોઈતું હોય ને, આપણા પાસે લહેરિયાનું પણ ઘણું બધું કલેક્શન છે. સિલ્કના અંદર આ ટાઈપનું લહેરિયું પણ તમને મળી જશે. આ તમે જોઈ શકો છો લહેરિયાનું વેરાયટી. આના અંદર તમને કલર બીજા જોઈતા હોય ને, આપણા પાસે કલર પણ બીજા તમને મળી જશે. અને આનો આપણે પલ્લુ જુઓ કેટલો સરસ પલ્લુ છે. આખા પલ્લુના અંદર તમને બુટ્ટા જોવા મળી જશે. અને વાત કરું લેસ કોન્સેપ્ટ સાડી રહેવાની છે, ખૂબ જ સરસ સરસ આના અંદર પણ કલર્સ આવ્યા છે મિત્રો. તો એકવાર વિઝિટ જરૂરથી કરજો. એડ્રેસ તો હું જણાવી દીધો છે, સ્ક્રીન પર નંબર પણ આવી ગયો છે, અરે કોલ કરો, વિઝિટ કરો ને સરસ એવો તમે વેપાર કરી શકો છો. તમે જોઈ શકો છો કે કસ્ટમર્સ તો ઇઝીલી અહીંયા પહોંચી ગયા છે આટલી મોન્સૂન, આટલા વરસાદના અંદર પણ. તો તમે શાની રાહ જુઓ છો મિત્રો? પિકઅપ ડ્રોપની સર્વિસીસ પણ છે, તો એકવાર વિઝિટ જરૂરથી કરી દેજો મિત્રો. અને હા, વિડીયોની લેન્થ વધે છે તો આપણે આ વીડિયો અહીંયા સમાપ્ત કરી દઈએ. હું તમને મળીશ નવા વિડીયોના અંદર નવા ધમાકેદાર કલેક્શન સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બેલ આઇકન દેખાય છે ને, તેને પણ પ્રેસ જરૂરથી કરી દેજો ફટાફટ, જેથી તમને આવા ટાઈપના વિડીયોઝ મળતા રહેશે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.